જે પાસ થવા માટે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરળ છે, એટલે વિદ્યાર્થીને નપાસ થવાની ચિંતા નથી. તેમજ બેઝિકમાં હવે છૂટછાટ આપી છે કે બેઝિક ગણિત લીધા પછી એને જો સાયન્સમાં જવું હોય તો એને છૂટ આપવામાં આવી છે, બરાબર. એટલે સ્ટાન્ડર્ડ વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી થશે, એનું કારણ કે કદાચ ગણિતમાં નપાસ થઈશ તો મારું વર્ષ બગડે અથવા પરીક્ષા પરીક્ષા આપવી પડે. આ બધા ધ્યાનમાં રાખી અને ચર્ચાને અંતે એવું થયું કે ઘણા સૂચનો કે ભાઈ કે સાહેબ, હવે આ ગણિતનું પુસ્તક એક છે, એના બદલે આપણે બે પુસ્તકો બનાવીએ તો એક બેઝિક ગણિતનું અલગ પુસ્તક હોય અને એક સ્ટાન્ડર્ડ ગણિતનું અલગ પુસ્તક હોય, એની પણ ખૂબ જ ચર્ચા કરવામાં આવી. માટે હજુ સરકાર જો ફાઇનલ નિર્ણય લે તો સરકારને એમાં પુસ્તક જૂન જ્યારે નવું સત્ર શરૂ થાય એ પહેલાં પુસ્તક બની શકે, એમાં એનું વિભાજન પણ સરળતાથી થઈ શકે. એ પણ પહેલાં સરકાર ફાઇનલ કરી દે કે બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિતના બંનેના પુસ્તકો અલગ રાખવા, એની મોહર વાગે પછી જ પાઠ્યપુસ્તક બંને અલગ બની શકે.